પાલિકામાં ઇન્ચાર્જ અનિયમિતતાએ હદ વટાવી છે છેલ્લા વીસ દિવસ કરતાં પણ વધુ સમયથી આ એકાઉન્ટન્ટ પાલિકા કચેરીએ આવ્યા જ નથી જેને કારણે અનેક વિકાસ કાર્યો અટક્યા છે ત્યારે અહીં કાયમી એકાઉન્ટન્ટની નિમણૂક કરવામાં આવે તેવી માંગ ઉઠી છે એક તરફ પોરબંદર નગરપાલિકાને ટૂંક સમયમાં મહાનગરપાલિકા બનાવવાની વાતો થઈ રહી છે બીજી તરફ મહત્વની ગણાતી એકાઉન્ટન્ટની જગ્યામાં કોઈ કાયમી નિમણૂંક કરાઈ નથી પાલિકા દ્વારા કરોડોના વિકાસ કાર્યો હાથ ધરવામાં આવે છે પરંતુ નાણાકીય વહીવટ સંભાળનાર એકાઉન્ટન્ટ હિરેન રોકડ જેતપુર પાલિકામાં રેગ્યુલર ફરજ પર છે જ્યારે પોરબંદરમાં ઇન્ચાર્જ એકાઉન્ટર તરીકે ફરજ પર છે આથી પોરબંદરમાં નિયમિત હાજરી આપી શકતા નથી જેને કારણે પાલિકા દ્વારા કરવામાં આવતા વિકાસ કાર્યો પર અસર થઈ રહી છે અને પાલિકાનો નાણાકીય વહીવટ પણ ખોરવાઈ ગયો છે હાલમાં પણ છેલ્લા વીસ દિવસથી એકાઉન્ટન્ટ પાલિકા કચેરી ખાતે આવ્યા નથી જેના કારણે અનેક લોકોના બિલ પણ તેઓની સહી વાકે અટક્યા છે અને લોકોના પોતાના હકના નાણાં માટે પણ વારંવાર ધક્કા ખાઈ રહ્યા છે લોકો પોતાના બિલ માટે અનેક ધક્કા ખાઈ રહ્યા છે તેમ છતાં એકાઉન્ટન્ટ આવતા જ નથી ત્યારે લોકોનો રોષ ચરમસીમાએ પહોંચી રહ્યો છે અને કાયમી એકાઉન્ટન્ટની નિમણૂક કરવામાં આવે તેવી માંગ પણ ઉઠી છે નિપુલ પોપટ સાથે અશોક ધાનકી ગુજરાત ન્યૂઝ પોરબંદર